અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં લોસ એન્જલિસમાં નજીક લાગેલી આગમાં હવે ભયાનક સ્વરૂપ ધારણ કરી ચૂક્યા છે. આગમાં અત્યાર સુધીમાં 5 લોકોના મોત થઈ ચૂક્યા છે. સાથે અત્યાર સુધીમાં 30,000 લોકો તેમના ઘર છોડી પલાયન કરી ચૂક્યા છે. એ ઉપરાંત હજારો ઇમારતો આગની ચપેટમાં આવી ગઈ. રિપોર્ટ અનુસાર આગ પહેલાથી પેસિફિક પેલિસેડ્સમાં ઘટના હર્સ્ટના જંગલોમાં લાગેલી હતી કે ત્યારબાદ રહેણાંક વિસ્તારોમાં ફેલાવા લાગી. જંગલમાં લાગેલી આગના કારણે પરિસ્થિતિ સતત બગડતી રહેલી અને આ વિસ્તારમાં ઘણા હોલિવૂડના સ્ટાર રહેલા આ શહેરમાં છોડી જતા રહ્યા. બુધવારે ભારે પવનના કારણે પેસિફિક પેલિસેડ્સમાં અને લોસ એન્જલિસ વિસ્તારોમાં પણ આગ લાગી. લોસ એન્જલિસ દરિયાકાંઠાના વિસ્તારના જંગલોમાં આખી આગ બળતરા રહી છે. હવામાન નિષ્ણાતોના મતે શુષ્ક અને હવામાનમાં ભારે પવન ફૂંકાતા આગના વિકરાળ બની રહેલા. કેલિફોર્નિયા ગવર્નર ગેવિન ન્યૂસમે મંગળવારે કટોકટી જાહેર કરી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સાન્ટા મોનિકા અને માલિબુ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણી ઇમારતો નાશ પામી છે. આગના કારણે કે પશ્ચિમમાંથી ફાયરસ્ટોર્મના કારણે 3000 એકરમાં 1200 એકર જમીન નાશ પામી છે. બસોમાં શહેરોમાં ભીડ એકઠી થઈ નથી, જેના કારણે જગ્યામાં ટ્રાફિક જામ થઈ છે. લોકોએ પોતાની ગાડીઓ રસ્તા પર છોડી દીધી. લોસ એન્જલિસમાં આકાશમાં જ્વાળામુખી ધુમાડા ગોટેગોટા દેખાવા મળ્યા છે. સ્ટીવ ગુટનબર્ગે એક ચેનલને જણાવ્યું છે કે લોકોને બહાર જવા મંજૂરી નથી અને તેમની ગાડીઓ રસ્તા પર જ પાર્ક છે. એમાંથી લોકોને પોતાની સંપત્તિ નહીં પણ પોતાના જીવની પણ ચિંતા છે કે પણ વિચારી રહ્યા છે કે કોઈપણ રીતે આ શહેરની બહાર નીકળી જાય. Subscribe my channel.